આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ હતી. તે સુરતના ચોક બજાર ખાતે મેમણ જમાત દ્વારા સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સમાજના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો મેમણ ઇંગ્લિશ પ્રાઇમરી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિ લઈને યોજાયેલા કાર્યક્રમમાં ભાગ લીધો છે. અંગ્રેજોથી મળેલી આઝાદીના પર્વ એટલે સ્વાતંત્ર્ય પર્વની surat સહિત દેશભરમાં ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. આજે સુરતમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે અને દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ હતી. તે સુરતના ચોક બજાર ખાતે આવેલા મેમણ હોલ પાસે મેમણ જમાત અને મેમણ ઇંગ્લિશ પ્રાઇમરી હાઈસ્કૂલ દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. ચોક બજાર ખાતે યોજાયેલા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં મેમણ જમાતના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મેમણ જમાતના હોદ્દેદારો, સભ્યો, શહેરના અગ્રણીઓ સહિતનાઓ જોડાવા પામ્યા હતા. સાથે સાથે ઇરફાનભાઈ ચામડિયા પણ જોડાયા હતા. તો આઝાદીના પર્વની ઉજવણી માટે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે અનેક કરતબો રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
Ilyas Ibrahim Kapadia, All India Memon Jamaat Federation Vice President.
કઈ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ અલહમદુલિલ્લાહ, ઓલ surat મેમન જમાત એસોસિએશન તરફથી સ્વતંત્ર દિવસે એક આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં લોકો અહીંયા ઘણા ઉત્સાહની સાથે ઉપસ્થિત રહે છે. અને આ પર્વની જે ઉજવણી કરવામાં આવે છે, જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય, એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે. અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુરબાનીઓ આપી હતી.
Asif Safibhai Bismillah, President, All Surat Memon Association.
કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આજે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે, આઝાદીનો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે જેને, એ નિમિત્તે અમે એક અ, અહીં કાર્યક્રમનો, ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સાતે સાત જમાતના પ્રેસિડેન્ટ, ઓલ surat મેમન જમાત એસો- અ, ઓલ surat મેમન જમાત એસોસિએશનની સાત જમાત આવે છે, સાતે જમાતના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ, અમે બધા અહીંયા હાજર, ડોક્ટર મોહસિન સાહેબ લોખંડવાલા, વકફ બોર્ડ ચેરમેન, બીજા બી ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આજે આ અહીંયા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સુરતના ચોક બજાર ખાતે મેમણ જમાત અને મેમણ ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ દ્વારા યોજવાયેલા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને શહેરીજનો પણ જોડાવા પામ્યા હતા અને ધ્વજવંદન કરી દેશભક્તિના દર્શન કરાવ્યા છે.